ડાયમંડ સિટી સુરત જ્યાંના એરપોર્ટને ઇન્ટરનેશનલ હોવાની માન્યતા એક વર્ષ પૂર્વે જ મળી છે જે બાદ મુસાફરોની માંગ મુજબ જુદા જુદા દેશમાં સાથે ડાયરેક્ટ ફ્લાઇટ્સ પણ શરૂ કરવામાં આવી છે જેમાં હવે સુરતે ડાયરેક્ટ બેંગકોકની ફ્લાઇટ પણ શરૂ થવા જઈ રહી છે જેને લઈને એરપોર્ટના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટરે માહિતી આપી છે કે ફ્લાઇટ और मांग आ रही है तो वो भी भविष्य में नजदीक के भविष्य में चालू हो जाए ऐसा प्रतीत हो रहा है अभी लोगों को इसकी मिले। आ, यहाँ पे हम चेक इन काउंटर्स वगैरह जो है और बढ़ा रहे हैं इमिग्रेशन के साथ हमारा और काउंटर्स बढ़ाने के लिए काम चालू है हमारे निगमित मुख्यालय के थ्रू तो ये सब होने से आने वाले पैसेंजरों को काफी देर रुकना नहीं पड़ेगा और अच्छे से जल्दी से उनका सूरत सिटी में आने के लिए रास्ता खुल जाएगा आफ्टर इमिग्रेशन एंड कस्टम्स चेक तो मुसाफिरोंनी मांग મુજબ હવે જુદા જુદા દેશ સાથે ડાયરેક્ટર ડાયરેક્ટર ફ્લાઇટ્સ જે છે તે શરૂ કરવામાં આવી રહી છે જેમાં હવે સુરતી ડાયરેક્ટ બેંગકો થી ફ્લાઇટ પણ શરૂ કરી દેવા જઈ રહી છે જેન લઈને એરપોર્ટ ના ઇજ્યુક્યુટિવ ડાયરેક્ટર એ માહિતી આપી છે